જો બેટા, માનું છું કે ત્યાં હજુ બધું સરખું નથી થયું, પણ થોડો વિચાર કર. આપણે એકવાર તું અને હું જઈને મળી આવીએ.
ના મમ્મી, કોઈને મળવા જવાની કોઈ જરૂર નથી. એ લોકોને જ્યારે સમજાઈ જશે ને ત્યારે આપોઆપ સામેથી બધા આવશે.
દામિની, તું અચાનક?
હા, ત્યાં બાકી રહી ગયું હોય ને મમ્મી ઝઘડો કરવાનો, તો કદાચ એટલા માટે આવી હોય. મારા સિવાય કોઈ ઝઘડો તો કરતું નહીં હોય ને.
હા,
એકચ્યુઅલી હવે હું અહીં આવી ગઈ છું ને, તો તું ત્યાં જઈ શકે છે, કારણ કે હું તો હંમેશ માટે અહીં આવી ગઈ છું.
શું છે આ બધું? ક્યારેક મીરા, ક્યારેક તું. અને હા, મીરાને હું આપણા ઘરે એટલે જ લાવી હતી કે ત્યાં થોડા દિવસ વાતાવરણ શાંત થાય અને પછી બધું અમે લોકો પાર પાડીએ. પણ તું હવે ઝઘડીને આવી.
પણ દીદીના દેર, એમને ભાભી વગર નહોતું ગમતું ને, એટલે મને કાઢી મૂકી.
તું શું બોલે છે એનું તને ભાન છે? અરે મીરા તારી સગી બેન છે. તારે દેવાંગ સાથે લગ્ન કરવા હતા તો તને બધો સપોર્ટ તારી બેને જ કર્યો હતો. અરે અમે લોકો તો રાજી પણ નહોતા કે એક જ ઘરમાં બે દીકરી નથી દેવી, પણ મીરા કહેતી હતી કે અમે સગી બહેનો છે તો દેરાણી જેઠાણી તરીકે તો રહી શકીએ ને. પણ ત્યારે તું કહેતી હતી કે હું અને મીરા બંને બહેનો છીએ, સમજીને રહીશું. પણ કોઈ તમે બેમાંથી એકે માન્યા નહીં. અને આજે તમારી બંનેની ભૂલનું પરિણામ અમે માવતરે ભોગવવાનું, મા બાપે સહન કરવાનું.
સોરી મમ્મી, મારે લગ્ન કરવા હતા, મેં બધાને કહ્યું પણ હતું, પણ શું કામનું? ત્યારે ફ્લોમાં મેં લગ્ન તો કરી લીધા, પણ મને નહોતી ખબર કે અમારા બંને વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગ એટલી ઓછી હશે. અને જુઓ ને, આજે વાત અહીંયા સુધી પહોંચી ગઈ છે. અને રહી વાત મારા બેનની, તો એને મને સપોર્ટ કર્યો, પણ મને નહોતી ખબર કે એની નજર મારા ઘરમાં જ હશે.
દામિની, આ વસ્તુ 50 વખત બોલી ચૂકી છું. આ 51મી વખત અને લાસ્ટ વખત બોલી રહી છું. મને પેટમાં એવું પાપ હોત ને તો તું મારી દેરાણી ન હોત. અરે દેવાંગભાઈ માટે 50 છોકરીઓના માંગા આવતા હતા ત્યારે તું જ ફોન કરીને રડતી હતી ને કે મારે દેવાંગ સાથે લગ્ન કરવા છે, હું એના વગર મરી જઈશ. તારો પક્ષ લીધો, બધાના વિરુદ્ધ ગઈ કે નહીં, મારી બેનને એનો પ્રેમ મળવો જોઈએ અને એ પ્રેમ જો સાચો હોય ને તો સાથે રહેવું પડશે બંને. મેં શું બગાડ્યું તારું? તું જ્યારથી પરણીને આવી ત્યારથી અત્યાર સુધીમાં મને એક સિચ્યુએશન એવી દેખાડ કે જ્યાં મારે ને દેવાંગભાઈને ન હોવું જોઈએ, જે સિચ્યુએશનમાં અમારે ન હોવું જોઈએ.
હા, તારી ફિલોસોફીની વાત છે ને એ બધી તારી પાસે રાખ ને. અને રહી વાત મારી અહીંયા આવવાની, તો હું અને દેવાંગ છૂટાછેડા લઈએ છીએ.
શું?
હા, નથી રહેવું દેવાંગને મારી સાથે. એનું કહેવું એવું છે કે જો મને એના ઉપર વિશ્વાસ જ ના હોય તો આ સંબંધને આગળ વધારવાનો કોઈ મતલબ નથી ને.
હા, એક રીતે તો દેવાંગ કુમાર સાચા જ કહેવાય ને. શંકાની કોઈ દવા નથી હોતી ને બેટા, તે તો તારી સગી બહેન ઉપર શંકા કરી. માન્યું કે તું લગ્ન કરીને ગઈ, તારા વર સાથે તારું ઓછું બનતું હોય કે કંઈક પ્રોબ્લેમ હોય તો એનું સમાધાન થાય, પણ તું તો તારા તારા અને તારી બેનના સંબંધનું પણ માન ન જાળવી શકી. અરે, શંકાના કારણે તમારી બંને બહેનોના ઘર સંસાર ઉજળી રહ્યા છે. તમે લોકો તમારા ઘર તોડી રહ્યા છે. દામિની, હજુ પણ સમય છે બેટા, સમજી જા. જો સમય હાથમાંથી જતો રહેશે ને પછી કંઈ નહીં વધે.
ઘર સંસાર તો મારું તૂટી રહ્યું છે ને, બેનને શું ફરક પડવાનો છે? એ તો જતી રહેશે એના સાસરીએ.
છેલ્લા એક મહિનાથી તારી બેન એના પિયરમાં બેઠી છે અને એનું કારણ તું જ છે. કદાચ તું ભૂલી જાય છે, પણ અમને લોકોને બરાબર ખબર છે. કઈ બેન હોય દુનિયામાં જે પોતાની બેનનું ઘર ભાંગે? પણ તું તો એવું કરી રહી છે, તારું ઘર તો ભાંગી જ રહી છે, સાથે સાથે તારી બેનનું ઘર પણ ભાંગી રહી છે.
દામિની, એવું હશે ને તો હું આદિ સાથે છૂટું લઈ લઈશ. તારે તારું ઘર ભાંગવાની કોઈ જરૂર નથી. હું તારી નજરમાં ક્યારેય નહીં આવું. અમારા રસ્તા અલગ કરી નાખીશું, પછી તો કંઈ વાંધો નથી ને?
કંઈ જરૂર નથી. શું કામ ને તારે એટલું મહાન થવું છે? અમે નોખા થઈએ છીએ ને એટલું બહુ છે. મારે રેસ્ટ કરવો છે.
બોલો ને બા, શું કામ બોલાવ્યો છે મને અહીંયા?
તને ખબર જ છે અત્યારે ઘરમાં શું ચાલી રહ્યું છે. કંઈ નવી વાત કરવા તો બોલાવ્યો જ ન હોય ને. એક જ તો વાત ચાલે છે, એક જ મુદ્દો ચાલે છે. હવે એનો ઉકેલ લાવવાનો છે.
મને નથી લાગતું કે આ વાતનો કોઈ પણ રીતે આપણે લોકો ઉકેલ લાવી શકે.
દુનિયાની કોઈ સમસ્યા એવી નથી જેનો હલ ન હોય, કોઈ પ્રશ્ન એવો નથી જેનો જવાબ ન હોય. બસ આપણા શોધવાની જ રાહ હોય છે.
હા, પણ જ્યારે એ પ્રશ્નનો હલ શોધી શોધીને થાકી ગયા હોય ને બા, પછી મન જ નથી કરતું કે હવે ફરી પાછા એ પ્રશ્નને ઉકેલીએ.
હજી તો ભૂલ કરે છે, કારણ કે તારી ઉંમર જ એ છે, તારું નાનું મગજ છે. બસ થોડુંક વિચારવું અને અટકી જવું, અને જ્યાંથી તારું મગજ વિચારવાનું બંધ કરે છે ને ત્યાંથી મારું હૃદય વિચારવાનું ચાલુ કરે છે. તને ખબર છે, ચાવીનો એક ગુચ્છો છે. જરૂરી નથી કે પહેલી જ ચાવીએ તાળું ખુલી જાય. ધીરજ રાખો, કદાચ છેલ્લી જ ચાવી એનો ઉકેલ હોય અને તાળું ખુલી જાય. હારવાથી કાંઈ ન થાય દેવાંગ, કાંઈ ન થાય.
બા, થાકી ગયો છું. દામિનીને સમજાવવાની ઘણી કોશિશ કરી, એને ઘણી બધી સાબિતીઓ પણ આપી, પણ વાત હવે એટલી હદે આગળ વધી ગઈ છે ને કે દામિની આ વાતને સ્વીકારવા માટે તૈયાર જ નથી થઈ રહી. હા, એટલે મને તો નથી લાગતું કે જે સંબંધમાં વિશ્વાસ જ ના હોય એ સંબંધને હું ટકાવી શકું.
વિશ્વાસ, વિશ્વાસ અહીંયાથી નહીં, અહીંયાથી લાવવાનો છે. અને તમે બધા દિમાગથી, મગજથી જ વિચારો છો. દિલ સુધી પહોંચો, વિશ્વાસ સામે જ છે. સાચું અને ખોટું સામે જ દેખાશે. મગજને છોડી દો એક બાજુ. તમારી પત્ની સાથેના સંબંધ શું છે એ વિચારો. કાલે કેવા હતા અને આજે કેવા છે, બસ એક નાજુક પડદો છે, હટાવી દો એને, બધી ચોખ્ખાઈ સામે આવી જશે.
ઘણી વખત પ્રયત્ન કર્યો છે બા, પણ હર વખતે નિષ્ફળ જાઉં છું. સમજાતું નથી કે આમાં મારો જ વાંક છે કે પછી મારી સાથેના લોકોનો.
આદિને તો મેં સમજાવી દીધો છે, માની પણ ગયો છે, પણ એનો અહમ એને કબૂલ નથી કરવા દેતું. એક વખત તું તો વાત કરી જો, થઈ જશે.
સમજાવ્યા હતા બા, પણ આદિભાઈ.
ફરી એકવાર, ફરી એકવાર.
ઠીક છે, તમે કહો છો તો એક વખત ટ્રાય કરી જોઈએ.
હા, બાળક જ્યારે સ્લેટમાં એકડે એક લખે છે ને, પહેલી વારમાં નથી બરાબર થતો, એને ઘૂંટિયા કરે ને તો પછી બરાબર થાય છે. વિશ્વાસ પણ કંઈક એવું જ છે. સમજાવ તારા ભાઈને, માની જશે. જા, હવે કાંઈ ન બોલતો.
મોટા ભાઈ, તમે બેસો. મારા ભાભીના ગયા પછી તમને બહુ એકલું ફીલ થતું હશે ને?
મોટા ભાઈ, જુઓ, મને પણ તમે મારી સાથે બોલતા નથી ને ત્યારથી ઘણું બધું એકલું ફીલ થઈ રહ્યું છે. આજે મારો એ ભાઈ કે જે ભાઈ નાનપણમાં મારા માટે કંઈ પણ કરવા માટે તૈયાર રહેતો, તમને યાદ છે આપણે બંને ભાઈઓ જ્યારે નાના હતા ત્યારે એક વખત એક છોકરાએ મને લાફો માર્યો હતો. મેં આવીને તમને વાત કરી.
પછી બંને દોડીને ગયા, એને પકડ્યો અને એને બહુ માર્યો. તું હસતો હતો.
હા, ખુશ થતો હતો કે મારો ભાઈ મારી સાથે છે, મારો ભાઈ મારી તાકાત છે.
તું નાનો હતો ત્યારે હંમેશા મારી પાસે જે વસ્તુ હોય એ જ તારે જોઈતી હોય છે. જીદ કરીને, રડીને, ગમે તેમ કરીને તું મારી પાસેથી વસ્તુ લઈને રહેતો. યાદ છે મને?
હા, અને તમે પણ પહેલેથી બાની સાથે મળીને નક્કી કરી લેતા કે આજે તો મારે એ વસ્તુ લેવી છે કે જે નાનકાને ગમતી હોય, જેથી કરીને નાનકાને વધારે સારી વસ્તુ મળે. ભાઈ, મને આજે પણ યાદ છે કે હું ભણી શકું એટલા માટે થઈને તમે તમારું ભણતર અધૂરું છોડી દીધું હતું, કારણ કે તમે ઈચ્છતા હતા કે મારા સપનાઓ પૂરા થાય.
જો, હા, જોત જોતામાં દિવસો વીતી ગયા. આજે એક નાનકો સમજદારીની વાતો કરે છે મારી સામે. હું તો ઈચ્છું છું કે એ દિવસો પાછા આવી જાય તો કેવું સારું, કાંઈ ઝંઝટ જ નહીં. એ જ બાળપણ, એ જ બંને ભાઈઓ, એ નાનો પરિવાર, મમ્મી, પપ્પા, બા, બીજું કોઈ નહીં. આ લગ્ન થયા, મોટા થઈ ગયા, ઘર ચલાવવાની ચિંતા, પરિવારને સંભાળવાની ચિંતા, અને બાકી હોય તો ઝઘડાઓ. વિચાર તો કર, આ સાલી મોહ માયાની દુનિયામાં આપણે તો અટવાઈ ગયા છીએ. હા, એ બાળપણ ભૂલી ગયા, એ બે ભાઈઓનો પ્રેમ ભૂલી ગયા. સાથે રહેવું છે પણ રહી નથી શકતા, સાથે જીવવું છે પણ જીવી નથી શકતા, કોઈને કોઈ દિવસ સમય નથી આપી શકતા. વિચાર તો કર, નાના હતા તો કેવા ખુશ હતા. હા, નસીબ આપણા કે મા બાપ છોડીને જતા રહ્યા, પણ બા તો એ જ પ્રેમ આપતા હતા ને. બા સાથે બેસીને વાતો નથી કરી શકતા. એ ભાઈઓ સાથે બેસીને ક્યારેય મોજ મસ્તીની વાતો નથી કરી શકતા. યાદ આવે છે એ દિવસો. છોડ ને, તો કહું છું બધું ભૂલી જા. જે થવાનું હતું એ થઈ ગયું અને આપણે નવી શરૂઆત કરીએ ને.
મોટા ભાઈ, તમને શું લાગે છે, આમાં મારો કે ભાભીનો કોઈ વાંક હશે?
નહીં,
નહોતો.
માનું છું.
હકીકતમાં તો મારા ભાભી મારા મા સમાન જ હતા અને હજી એ છે.
છે.
હા, જુઓ, આપણે બંને ભાઈઓ, બંનેની શીપ અલગ અલગ છે. તમે પણ અલગ સમયે કામે જતા અને હું પણ. આપણે રજાના દિવસે જ સાથે બેસીને વાતચીત કરી શકતા. પણ હા, જ્યારે જ્યારે મને કોઈ પણ તકલીફ આવતી ને ત્યારે ત્યારે આ ભાભીમાં એની સાથે બેસીને હું મારા જીવનની કોઈ પણ મુશ્કેલીની ચર્ચા કરતો, આ જ બાબતોની ચર્ચા કરતો. જે વાતના સોલ્યુશન અને નિદાન નિરાકરણ તમે લાવતા હતા ને, એવી જ રીતે મારા ભાભી પણ મને મુશ્કેલીમાંથી.
બહાર કાઢતા હતા. હું સમજી ગયો છું, તારી બધી જ વાત માન્ય રાખું છું. મારી ભૂલ હતી એ પણ હું સ્વીકારું છું કે મેં તારી ભાભી સાથે જે કંઈ પણ કર્યું એ ખોટું હતું, તારી સાથે પણ જે કંઈ વર્તન કર્યું એ પણ ખોટું હતું. અને મેં નક્કી કરી લીધું છે કે
શું નક્કી કર્યું છે મોટા ભાઈ?
આપણે અલગ થઈ જઈશું.
નહીં નહીં મોટા ભાઈ,
બીજો કોઈ રસ્તો નથી.
વાંક મારો છે ને, ભૂલ મારી છે ને. જુઓ, તમે જે સજા આપશો ને એ સજા ભોગવી લઈશ મોટા ભાઈ.
વાંક તારો નથી, ભૂલ તારી નથી, સજા તને શેની મળે? અને રહી વાત તો બધું દામિનીએ કર્યું છે ને. અને જો આપણે બંનેની ખુશી એમાં જ છે કે તું અલગ રહે ને હું અલગ રહું, પણ ભાઈઓ ક્યારેય એનો પ્રેમ ઓછો નહીં કરે. હમ.
નહીં નહીં મોટા ભાઈ, આપણે લોકો જુદા નહીં થઈએ. અને વાંક દામિનીનો પણ નથી.
મેં કહ્યું ને,
દામિનીનો કોઈ વાંક નથી આમાં. વાંક તો ગેરસમજણનો છે. જે ગેરસમજણ તમને થઈ હતી, દામિનીને થઈ હતી અને અમને લોકોને પણ થઈ હતી. હા, આ ગેરસમજણને દૂર કરવાની જરૂર છે મોટા ભાઈ.
હવે સમજણ દૂર નહીં થાય એટલા માટે કહું છું ને, તું મારી વાત માનીશ.
ઠીક છે, તમારી કોઈ પણ વાતને આજ સુધી ક્યારેય પણ ટાળી નથી, હજી પણ નહીં ટાળું. તમે જેમ કહેશો ને એમ જ હું કરીશ. બા, અમે બંને ભાઈઓએ મળીને નિર્ણય લઈ લીધો છે.
શેનો?
હા, હું આજે જ દામિનીના ઘરે પાછી લેવા જઈ રહ્યો છું.
અને હું મીરાને.
પણ કેમ કેમ અચાનક આ નિર્ણય લીધો?
બા, હવે આ ઘરમાં ક્યારેય ઝઘડો નહીં થાય અને આ જે કંઈ પણ સમસ્યા ઊભી થઈ હતી ને એનું એક જ નિરાકરણ છે, અમે બંને ભાઈ જુદા થઈ જઈશું.
જુદા થવું છે? પણ કેમ? આ સમસ્યા આવી છે એટલે. પણ તમને લોકોને એ નથી ખબર પડતી કે તમારી ઘરવાળીઓને સમજાવીને આ સમસ્યાનો હલ કાઢવાનો, એનાથી દૂર ભાગવાનું. જુદા થશો તો શું સમસ્યા નહીં આવે? ઝઘડો નહીં થાય?
જુઓ બાપ, આ સમસ્યાનો હલ ત્યારે જ આવશે કે જ્યારે એ બંને બહેનો આ ઘરમાં રહેવા તૈયાર થાય, અને એ લોકોની શરત એવી છે કે અમે લોકો જુદા થઈ જઈએ.
અને ક્યારેય એ લોકો ભેગા સરખી રીતે નહીં રહી શકે. તમને જ ખબર છે ને કે બંને સગી બહેનો હોવા છતાં પણ એ બંનેમાં અનબન છે અને એટલા માટે જ એ ક્યારેય આપણા ઘરમાં શાંતિ નહીં આવે અને શાંતિ લેવા પણ નહીં દે. અમે બંને ભાઈઓ જુદા થઈએ છીએ, પણ દિલથી અને મનથી નહીં. ખાલી ઘર અલગ હશે, રસોડા અલગ હશે, પણ અમારું મન અને દિલ બંને સાથે જ રહેશે.
જય શ્રી કૃષ્ણ. જુઓ વેવાણ, તમને અને મારા બંને જમાઈઓને, એટલે કે તમારા લોકોની સાથે વાત કરવા આવ્યા છીએ, કારણ કે એકબીજાથી છુપાઈને કે પછી આવું અંતર ટાળવાથી કંઈ વાતની ઉકેલ નહીં આવે. આ વાતનો ઉકેલ સામસામે બેસીને વાત કરીશું ને તો જ આવશે.
સારું કર્યું કે તમે લોકો આવી ગયા. હું અને મોટા ભાઈ એ જ વિચાર કરી રહ્યા હતા કે તમારા ઘરે આવીને અમે બંને ભાઈઓ પોતપોતાની પત્નીને પાછી આ ઘરમાં લઈ આવીએ. અને હા, તમારી શરતને અમે લોકોએ માન્ય રાખી છે. હું અને મોટા ભાઈ, અમે બંને ભાઈઓ જુદા રહેવા માટે પણ તૈયાર છીએ.
ના, એની કોઈ જરૂર નથી.
શું કામ જરૂર નથી? એમ પણ આ ઘરમાં તમે લોકો શાંતિથી તો રહેવાના નથી, એટલે એક જ રસ્તો બચ્યો છે અમારી પાસે કે આપણે લોકો અલગ થઈ જઈએ, જેથી હું અને મીરા શાંતિથી રહી શકીએ અને તમે તમારા ઘરમાં શાંતિથી રહી શકો.
હવે બધાય શાંતિથી જ રહેશે.
દામિની, તારે ડિવોર્સ લેવાની જરૂર નથી. પ્લીઝ તું તારો ફેસલો બદલી નાખ ને. એવું હોય તો હું આદિત્યને ડિવોર્સ દઈ દઈશ. હું આ ઘરમાં કોઈને નહીં નડું, બસ.
નહીં ભાભી, તમારે લોકોએ કંઈ કરવાની જરૂર નથી. હકીકતમાં વાંક તો મારો છે. મારે તે દામિનીને શાંતિથી સમજાવવી જોઈતી હતી. દામિનીએ તો ઘણી બધી વખત મને કહ્યું હતું કે તમારો સંબંધ સાચો છે તો પછી શા માટે આટલો બધો ગુસ્સો કરો છો? પણ મારો જ વાંક હતો. હું સાચી વાતને પણ સરખી રીતે સમજાવી ન શક્યો.
ના, વાંક તમારો નથી, વાંક મારો છે. જે સંબંધ સાચા જ છે એની સાબિતી ના હોય. મેં તમારા અને મારી બહેનના પવિત્ર સંબંધને બદનામ કર્યા.
હા, જે થવાનું હતું એ થઈ ગયું. તમને લોકોને જો લાગતું હોય કે તમે લોકોએ આ ભૂલ કરી હતી તો સારું કહેવાય. જોવા જઈએ તો તમારા બંનેના મમ્મી પપ્પા પણ અહીંયા આવ્યા છે, જે આપણા વડીલ કહેવાય, અને એ તો આપણા કરતાં વધારે સમજતા હોય, વધારે જાણતા હોય. એમણે પણ ઘણીવાર સમજાવવાની કોશિશ કરી, છતાં પણ આપણે ન સમજ્યા. ઇવન એમાં હું પણ આવી ગયો, હું પણ ન સમજી શક્યો. વાતમાં કંઈ નહોતું, પણ વાતને આપણે વધારી.
હા, નાની એવી વાતને મેં બહુ મોટી કરી નાખી. જો દેવાંગ મારી બહેનને એટલું રાખતા હોય, એમને એટલું માન જાળવતા હોય, એમને પૂછી પૂછીને કામ કરતા હોય, તો મારે તો ખુશ થવું જોઈએ ને કે મારી બહેનને એટલું માન મળી રહ્યું છે, એનું ધ્યાન રાખી રહ્યા છે. પણ મેં પોઝિટિવ નહીં અને નેગેટિવ રીતે આ બધી વાતને જોઈ.
ઘણી વખત એવું થતું હોય છે કે બે પતિ પત્નીના બહુ સારા સંબંધ હોય ને, એ આપણાથી ન જોવાય. આપણને એમ થાય કે ક્યારે આમના બંને વચ્ચે ઝઘડો કેમ નથી થતો અને અમે લોકો કેમ એવી રીતે નથી રહી શકતા, વાત વાતમાં અમારી વચ્ચે કેમ ઝઘડાઓ થાય છે. હા વાહ, મતભેદ અને મનભેદ ઊભા થાય ને ત્યારે જ આપણને કોઈ શંકાનું બીજ ઊભું કરે છે અને આપણી અંદર શંકા ઊભી થાય છે.
પણ કુમાર, હવે તો મારી દીકરીને એની ભૂલનો પસ્તાવો થઈ ગયો છે, એને બધું સમજાઈ ગયું છે.
હા દામિની, હું આ બધી જ વાતોને ભૂલીને તારી સાથે એક નવી શરૂઆત કરવા માંગુ છું.
હું પણ અત્યાર સુધી જે થયું ને ભૂલી જવા માંગુ છું. મને મારા એ દિવસો પાછા જોઈએ છે કે જ્યાં આપણે એકબીજા સાથે રહેવા માંગતા હતા, એકબીજાની સાથે મેરેજ કરવા માટે ઘરે કેટલી આજીજી કરી હતી.
એ દિવસો તો પાછા આવી જશે, અને જો તમે કહેતા હોય તો અમે બંને ભાઈ અલગ રહેવા પણ નથી માંગતા.
નહીં, મને મારી દીદી વગર નહીં ચાલે.
હા આદિ, આપણે નોખું થઈ જવું છે. આ રોજ ઘરના ઢસેડા કોણ કરે?
હા, સાચી વાત છે તારી. અને એમ પણ હા, મોટી છો એટલે હું પણ મોટો, આ ઘરની બધી જવાબદારી મારા પર આવે છે, તારા પર આવે છે, આપણે જ બધું સંભાળવાનું.
હમ.
હા હા હા, બસ બસ બસ, હા બસ.
મમ્મી જુઓ તો.
મારી બે દીકરીઓ માની ગઈ ને, એ લોકોને એ લોકોની ભૂલનો પસ્તાવો થઈ રહ્યો છે ને, તો માફ કરો ને કુમાર.
હા, હજી છેલ્લી એક વાત.
શું?
આ દામિની, આ દેવાંગ અને મીરા જેમ પહેલા રહેતા હતા ને એમ જ રહેશે.
કેમ રહેતા હતા? એમને જેમ રહેવું એમ રહે, મને શું ફરક પડવાનો છે?
<laughs>